ઓમ શાંતિ. બે આઠ બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, ક્યારેય થાકીને યાદની યાત્રાને છોડતા નહીં. સદા દેહી અભિમાની રહેવાનો પુરુષાર્થ કરો, પ્રયત્ન કરો. બાપનો પ્રેમ ખેંચવા તથા મીઠા બનવા માટે યાદમાં રહો. પ્રશ્ન છે, સોળે કળા સંપૂર્ણ અથવા પરફેક્ટ બનવા માટે કયો પુરુષાર્થ જરૂર કરવાનો છે? ઉત્તર છે, જેટલું બની શકે સ્વયંને આત્મા સમજો. પ્રેમના સાગર બાપને યાદ કરો તો પરફેક્ટ બની જશો. જ્ઞાન ખૂબ સહજ છે, પરંતુ સોળે કળા સંપૂર્ણ બનવા માટે યાદથી આત્માને પરફેક્ટ બનાવવાનો છે. આત્મા સમજવાથી મીઠા બની જશો. બધી ખીટખીટ સમાપ્ત થઈ જશે. ગીત છે, તું પ્યાર કા સાગર હૈ, તેરી એક બૂંદ કે પ્યાસે હમ. ઓમ શાંતિ. પ્રેમના સાગર પોતાના બાળકોને પણ એવા પ્રેમના સાગર બનાવે છે. બાળકોનું મુખ્ય લક્ષ્ય જ એ છે કે અમે આવા લક્ષ્મી નારાયણ બનીએ. આમને બધા કેટલો પ્રેમ કરે છે. બાળકો જાણે છે બાબા અમને આમના જેવા મીઠા બનાવે છે. મીઠા અહીં જ બનવાનું છે અને બનશો યાદથી. ભારતનો યોગ ગવાયેલો છે. આ છે યાદ. આ યાદથી જ તમે આમના જેવા વિશ્વના માલિક બનો છો. આ જ બાળકોએ મહેનત કરવાની છે. તમે આ ઘમંડમાં નહીં આવો કે અમને જ્ઞાન ખૂબ છે. મૂળ વાત છે યાદ. યાદ જ પ્રેમ આપે છે. ખૂબ મીઠા, ખૂબ મીઠા, ખૂબ પ્રિય બનવા ઈચ્છો છો, ઊંચ પદ મેળવવા ઈચ્છો છો તો મહેનત કરો, નહીં તો ખૂબ જ પસ્તાશો. કારણ કે ઘણા બાળકો છે જેમનાથી યાદમાં રહેવાનું પહોંચતું નથી, થાકી જાય છે તો છોડી દે છે. એક તો દેહી અભિમાની બનવા માટે ખૂબ પ્રયત્ન કરો, નહીં તો ખૂબ નીચું પદ મેળવી લેશો. એટલા સ્વીટ ક્યારેય નહીં થશો.
ખૂબ જ થોડા બાળકો છે જે ખેંચે છે, કારણ કે યાદમાં રહે છે. ફક્ત બાપની યાદ જોઈએ. જે જેટલા યાદ કરશો એટલા ખૂબ મીઠા બનશો. આ લક્ષ્મી નારાયણે પણ પહેલાના જન્મમાં ખૂબ યાદ કર્યા છે. યાદથી સ્વીટ બન્યા છે. સતયુગના સૂર્યવંશી પહેલા નંબરમાં છે, ચંદ્રવંશી સેકન્ડ નંબર થઈ ગયા. આ લક્ષ્મી નારાયણ ખૂબ પ્રિય લાગે છે. આ લક્ષ્મી નારાયણના ફીચર્સ અને રામ સીતાના ફીચર્સમાં ખૂબ ફરક છે. આ લક્ષ્મી નારાયણ પર ક્યારેય કલંક નથી લગાવ્યા. શ્રી કૃષ્ણ પર ભૂલથી કલંક લગાવ્યા છે. રામ સીતા પર પણ લગાવ્યા છે. બાપ કહે છે, ખૂબ મીઠા ત્યારે બનશો જ્યારે સમજશો કે અમે આત્મા છીએ. આત્મા સમજી બાપને યાદ કરવામાં ખૂબ મજા છે. જેટલા યાદ કરશો એટલા સતો પ્રધાન સોળે કળા સંપૂર્ણ બનશો. ચૌદ કળા તો પણ ડિફેક્ટેડ એટલે કે ખામીયુક્ત થયા, પછી વધારે ડિફેક્ટ થતા જાય છે. સોળે કળા પરફેક્ટ બનવાનું છે. જ્ઞાન તો બિલકુલ સહજ છે, કોઈ પણ શીખી જશે. ચોરાસી જન્મ કલ્પ કલ્પ લેતા આવ્યા છે, હવે પાછા તો કોઈ ન જઈ શકે. જ્યાં સુધી પૂરા પવિત્ર ન બને, નહીં તો સજાઓ ખાવી પડે. બાબા વારંવાર સમજાવે છે, જેટલું થઈ શકે પહેલા પહેલા આ એક વાત પાકી કરો કે હું આત્મા છું. આપણે આત્મા પોતાના ઘરમાં રહીએ છીએ તો આપણે સતો પ્રધાન છીએ. પછી અહીં જન્મ લઈએ છીએ. કોઈ કેટલા જન્મ, કોઈ કેટલા જન્મ લે છે. અંતમાં તમો પ્રધાન બને છે. દુનિયાની તે ઇજ્જત ઓછી થતી જાય છે. નવું મકાન હોય છે તો તેમાં કેટલો આરામ મળે છે, પછી ડિફેક્ટેડ થઈ જાય છે. કળાઓ ઓછી થતી જાય છે. જો આપ બાળકો ઈચ્છો છો પરફેક્ટ દુનિયામાં જઈએ તો પરફેક્ટ બનવાનું છે.
ફક્ત નોલેજને પરફેક્ટ નથી કહેવાતું, આત્માએ પરફેક્ટ બનવાનું છે. જેટલું બની શકે કોશિશ કરો, હું આત્મા છું, બાબાનું બાળક છું. અંદર ખૂબ ખુશી હોવી જોઈએ. મનુષ્ય પોતાને દેહધારી સમજી ખુશ થાય છે. હું ફલાણાનું બાળક છું, તે છે અલ્પકાળનો નશો. હવે આ બાળકોએ બાપની સાથે પૂરો બુદ્ધિયોગ લગાવવાનો છે. આમાં મૂંઝાવાનું નથી. ભલે વિલાયતમાં ક્યાંય પણ જાઓ, ફક્ત એક વાત પાક્કી રાખો કે બાબાને યાદ કરવાના છે. બાબા પ્રેમના સાગર છે. આ મહિમા કોઈ મનુષ્યની નથી. આત્મા પોતાના બાપની મહિમા કરે છે. આત્માઓ બધા પરસ્પર ભાઈ ભાઈ છે. બધાના બાપ એક છે. બાપ બધાને કહે છે, બાળકો, તમે સતો પ્રધાન હતા, સો હવે તમો પ્રધાન બન્યા. તમો પ્રધાન બનવાથી તમે દુખી બન્યા છો. હવે મુજ આત્માને પરમાત્મા બાપ કહે છે, તમે પહેલા પરફેક્ટ હતા. બધા આત્માઓ ત્યાં પરફેક્ટ જ છે, ભલે પાર્ટ અલગ અલગ છે, પરંતુ પરફેક્ટ તો છે ને. પ્યુરિટી એટલે કે પવિત્રતા વગર તો ત્યાં કોઈ જઈ ન શકે. સુખધામમાં તમને સુખ પણ છે તો શાંતિ પણ છે, એટલે તમારો ઊંચામાં ઊંચો ધર્મ છે. અથાહ સુખ હોય છે. વિચાર કરો, આપણે શું બનીએ છીએ? સ્વર્ગના માલિક બનીએ છીએ. તે છે હીરા જેવો જન્મ. હમણાં તો કોડી જેવો જન્મ છે. હવે બાપ ઈશારો આપે છે યાદમાં રહેવાનો. તમે બોલાવો જ છો, અમને આવીને પતિતથી પાવન બનાવો. સતયુગમાં છે સંપૂર્ણ નિર્વિકારી. રામ સીતાને પણ સંપૂર્ણ નહીં કહેવાશે. તે સેકન્ડ ગ્રેડ એટલે કે બીજી શ્રેણીમાં ચાલ્યા ગયા. યાદની યાત્રામાં પાસ નથી થયા. નોલેજમાં ભલે કેટલા પણ હોશિયાર હોય, ક્યારેય પણ બાપને મીઠા નહીં લાગશે. યાદમાં રહેશે ત્યારે જ મીઠા બનશે. પછી બાપ પણ તમને મીઠા લાગશે. ભણતર તો બિલકુલ કોમન છે, સાધારણ છે. પવિત્ર બનવાનું છે, યાદમાં રહેવાનું છે.
આ સારી રીતે નોંધ કરી લો. પછી આ જે ક્યાંક ક્યાંક ખીટખીટ થાય છે, અહંકાર આવી જાય છે, તે ક્યારેય નહીં થશે. યાદની યાત્રામાં રહેવાથી મૂળ વાત સ્વયંને આત્મા સમજી બાપને યાદ કરો. દુનિયામાં મનુષ્ય કેટલા લડે ઝઘડે છે, જીવનનું જીવન જ ઝેર જેવું કરી દે છે. આ શબ્દ સતયુગમાં નહીં હશે. આગળ ચાલી અહીં તો મનુષ્યનું જીવન વધારે જ ઝેર જેવું થતું જશે. આ છે જ વિષય સાગર. રૌરવ નર્કમાં બધા પડ્યા છે. ખૂબ ગંદકી છે. દિવસે દિવસે ગંદકીની વૃદ્ધિ થતી રહેશે. આને કહેવાય છે ડર્ટી વર્લ્ડ, ગંદી દુનિયા. એકબીજાને દુઃખ જ આપતા રહે છે, કારણ કે દેહ અભિમાનનું ભૂત છે, કામનું ભૂત છે. બાપ કહે છે આ ભૂતોને ભગાવો. આ ભૂત જ તમારું કાળું મોઢું કરે છે. કામ ચિતા પર બેસી કાળા બની જાય છે. ત્યારે બાપ કહે છે પછી હું આવીને જ્ઞાન અમૃતની વર્ષા કરું છું. હમણાં તમે શું બનો છો? ત્યાં તો હીરાના મહેલ હોય છે, બધા પ્રકારના વૈભવ હોય છે. અહીં તો બધી ભેળસેળવાળી વસ્તુઓ છે. ગાયોનું ખાવાનું જુઓ, બધામાંથી રત્ન કાઢી, બધામાંથી તંત કાઢી, સાર કાઢી, બાકી આપી દે છે. ગાયને ખાવાનું પણ ઠીક નથી મળતું. શ્રી કૃષ્ણની ગાયો જુઓ કેવી ફર્સ્ટ ક્લાસ દેખાડે છે. સતયુગમાં ગાયો એવી હોય છે, વાત ન પૂછો. જોવાથી જ ફરહત આનંદ આવી જાય છે. અહીં તો દરેક વસ્તુમાંથી એસેન્સ એટલે કે સાર કાઢી નાખે છે. આ ખૂબ છીછી ગંદી દુનિયા છે. ત્યારે એની સાથે તમારે દિલ નથી લગાવવાનું. બાપ કહે છે તમે કેટલા વિકારી બની ગયા છો. લડાઈમાં કેવી રીતે એકબીજાને મારતા રહે છે. એટોમિક બોમ્બ્સ બનાવવા વાળાનું પણ માન કેટલું છે. એનાથી બધાનો વિનાશ થઈ જાય છે.
બાપ બતાવે છે આજના મનુષ્ય શું છે, કાલના શું હશે. હમણાં તમે છો વચ્ચે. સંગ તારે કુસંગ બોરે. તમે પુરુષોત્તમ બનવા માટે બાપનો હાથ પકડો છો. કોઈ તરતા શીખે છે તો શીખવાડવા વાળાનો હાથ પકડવાનો હોય છે, નહીં તો ડૂબી જવાય. આમાં પણ હાથ પકડવાનો છે, નહીં તો માયા ખેંચી લે છે. તમે આ આખા વિશ્વને સ્વર્ગ બનાવો છો. પોતાને નશામાં લાવવા જોઈએ. આપણે શ્રીમતથી પોતાની રાજાઈ સ્થાપન કરી રહ્યા છીએ. બધા મનુષ્ય માત્ર દાન તો કરે જ છે, ફકીરોને આપે છે, તીર્થયાત્રા પર પંડાને દાન આપે છે, ચોખા મુઠ્ઠી પણ દાન જરૂર કરશે. તે બધું ભક્તિ માર્ગમાં ચાલ્યું આવે છે. હવે બાબા આપણને ડબલ દાની બનાવે છે. બાપ કહે છે, ત્રણ પગ પૃથ્વી પર તમે આ ઈશ્વરીય યુનિવર્સિટી, ઈશ્વરીય હોસ્પિટલ ખોલો, જેમાં મનુષ્ય એકવીસ જન્મો માટે આવીને શફા મેળવશે, આશ્રય મેળવશે. અહીં તો કેવી કેવી બીમારીઓ થાય છે, બીમારીમાં કેટલી વાસ આવી જાય છે. હોસ્પિટલમાં જુઓ તો નફરત આવે છે. કર્મ ભેગા કેટલા છે, કર્મ ભોગ કેટલા છે. આ બધા દુઃખોથી છૂટવા માટે બાપ કહે છે, ફક્ત યાદ કરો, બીજી કોઈ તકલીફ તમને નથી આપતો. બાબા જાણે છે બાળકોએ ખૂબ તકલીફ જોઈ છે. વિકારી મનુષ્યોની શકલ જ બદલાઈ જાય છે, એકદમ મળદા બની જાય છે. જેમ દારૂડિયો દારૂ વગર રહી નથી શકતો, દારૂથી ખૂબ નશો ચડે છે, પરંતુ અલ્પકાળ માટે. એનાથી વિકારી મનુષ્યોનું આયુષ્ય પણ કેટલું ઓછું થઈ જાય છે. નિર્વિકારી દેવતાઓનું આયુષ્ય સરેરાશ સવાસો દોઢસો વર્ષ હોય છે. એવર હેલ્ધી, સદા સ્વસ્થ બનશો તો આયુષ્ય પણ તો વધશે ને, નિરોગી કાયા થઈ જાય છે. બાપને અવિનાશી સર્જન પણ કહેવાય છે. જ્ઞાન ઇન્જેક્શન સદગુરુ દિયા, અજ્ઞાન અંધેર વિનાશ. બાપને જાણતા નથી એટલે જ્ઞાન અંધકાર કહેવાય છે.
ભારતવાસીઓની જ વાત છે. ક્રાઇસ્ટને તો જાણે છે, ફલાણા સંવતમાં આવ્યા, તેમનું આખું લિસ્ટ છે. કેવી રીતે નંબરવાર પોપ ગાદી પર બેસે છે. એક જ ભારત છે જે કોઈની બાયોગ્રાફી, જીવન કહાની નથી જાણતું. બોલાવે પણ છે જ દુઃખ હરતા સુખ કરતા પરમાત્મા, હે માત પિતા. અચ્છા, માતા પિતાની બાયોગ્રાફી તો બતાવો, કંઈ પણ ખબર નથી. તમે જાણો છો આ છે પુરુષોત્તમ સંગમ યુગ. હમણાં આપણે પુરુષોત્તમ બની રહ્યા છીએ તો પૂરું ભણવું જોઈએ. લોક લાજ કુળની મર્યાદામાં ખૂબ ફસાયેલા રહે છે. આ બાબાએ તો કોઈની પણ પરવા નહીં કરી. બ્રહ્મા બાબાએ કેટલી ગાળો વગેરે ખાધી. ન મન ન ચિત્ત, રસ્તે ચાલતા ચાલતા બ્રાહ્મણ ફસાઈ ગયો. બાબાએ બ્રાહ્મણ બનાવ્યા તો ગાળો ખાવા લાગ્યા. આખી પંચાયત હતી એક તરફ, દાદા બીજી તરફ. આખી સિંધી પંચાયત કહે છે આ શું કરો છો? અરે ગીતામાં ભગવાનનું વાત છે ને, કામ મહાશત્રુ છે, એના પર જીત મેળવવાથી વિશ્વના માલિક બનશો. આ તો ગીતાના શબ્દ છે. મારા દ્વારા પણ કોઈ કહેવડાવે છે કામ વિકારને જીતવાથી તમે સ્વર્ગની બાદશાહી આપવા આવ્યા, તમને સ્વર્ગની બાદશાહી આપવા આવ્યો છું. હવે પવિત્ર બનો અને બાપને યાદ કરો. સ્ત્રી કહે હું પાવન બનીશ, પતિત કહે હું નહીં બનીશ. પતિ તો એવું કહેશે હું નહીં બનીશ. એક હંસ એક બગુલો બગલો થઈ જાય. બાપ આવીને જ્ઞાન રત્ન વીણવા વાળા હંસ બનાવે છે, પરંતુ એક બને છે બીજા નથી બનતા તો ઝઘડા થાય છે. શરૂઆતમાં તો ખૂબ તાકાત હતી, હવે એટલી હિંમત કોઈનામાં નથી. ભલે કહે છે અમે વારિસ છીએ, પરંતુ વારિસ બનવાની વાત બીજી છે. શરૂઆતમાં તો કમાલ હતી, મોટા મોટા ઘરો વાળા છ ફટથી છોડીને આવ્યા વારસો મેળવવા, તે તો લાયક બની ગયા. પહેલા પહેલા આવવા વાળાઓએ તો કમાલ કરી, હવે એવા કોઈ વિરલા નીકળશે. લોક લાજ ખૂબ છે. પહેલા જે આવ્યા એમણે ખૂબ હિંમત દેખાડી, હમણાં કોઈ એટલું સાહસ રાખે તો મુશ્કેલ છે. હા, ગરીબ રાખી શકે છે. માળાના દાણા બનવું છે તો પુરુષાર્થ કરવો પડે. માળા તો ખૂબ મોટી છે, આઠની પણ છે, એકસો આઠની પણ છે, પછી સોળ હજાર એકસો આઠની પણ છે. બાપ સ્વયં કહે છે ખૂબ ખૂબ મહેનત કરો. સ્વયંને આત્મા સમજો. સાચું કહેતા નથી. સારા સારા જે પોતાને સમજે છે તેમનાથી પણ વિકર્મ થઈ જાય છે. ભલે જ્ઞાની તો આત્મા છે, સમજાવવાનું સારું છે, પરંતુ યોગ નથી, દિલ પર નથી ચડતા. યાદમાં જ નથી રહેતા તો દિલ પર પણ નથી ચડતા. યાદથી જ યાદ મળશે ને. શરૂઆતમાં ફટથી વારી ગયા, હવે વારી જવું માસીનું ઘર નથી. મૂળ વાત છે યાદ, ત્યારે જ ખુશીનો પારો ચડશે. જેટલી કળાઓ ઓછી થતી ગઈ એટલું દુઃખ વધતું ગયું. હવે પછી જેટલી કળાઓ વધશે એટલો ખુશીનો પારો ચડશે. અંતમાં તમને બધાઓ સાક્ષાત્કાર થશે. વધારે યાદ કરવાવાળાને શું પદ મળે છે? ખૂબ અંતમાં સાક્ષાત્કાર થશે. જ્યારે વિનાશ થશે ત્યારે તમને સ્વર્ગના સાક્ષાત્કારનો, તમે સ્વર્ગના સાક્ષાત્કારનો હલવો ખાશો. બાબા વારંવાર સમજાવે છે, યાદને વધારો. કોઈને થોડું સમજાવ્યું આમાં બાબા ખુશ નથી થતા. એક પંડિતની પણ કથા છે ને, બોલ્યો રામ રામ કહેવાથી સાગર પાર થઈ જશો. આ દેખાડે છે નિશ્ચયમાં જ વિજય છે. બાપમાં સંશય આવવાથી વિનશ્યંતી થઈ જાય છે. બાપની યાદથી જ પાપ કપાય છે. રાત દિવસ કોશિશ કરવી જોઈએ, પછી કર્મેન્દ્રિયોની ચંચળતા બંધ થઈ જશે. આમાં ખૂબ મહેનત છે. ઘણા છે જેમની યાદનો ચાર્ટ નથી, એટલે ફાઉન્ડેશન નથી. જેટલું બની શકે કેવી રીતે પણ યાદ કરવાના છે, ત્યારે જ સતો પ્રધાન સોળે કળા સંપન્ન બનશો. પવિત્રતાની યાદ સાથે યાદની યાત્રા પણ જોઈએ. પવિત્રતાની સાથે યાદની યાત્રા પણ જોઈએ. પવિત્ર રહેવાથી જ યાદમાં રહી શકશો. આ પોઈન્ટ સારી રીતે ધારણ કરો. બાપ કેટલા નિરંકારી છે. આગળ ચાલી તમારા ચરણોમાં બધા નમશે, કહેશે બરોબર આ માતાઓ સ્વર્ગના દ્વાર ખોલે છે.
યાદનું બળ હમણાં ઓછું છે. કોઈ પણ દેહધારીને યાદ નથી કરવાના. તમો પ્રધાનથી સતો પ્રધાન બનવામાં જ મહેનત છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રત્યે માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, આ પતિત છીછી દુઃખદાયી દુનિયાથી દિલ નથી લગાવવાનું. એક બાપનો હાથ પકડી આનાથી પાર જવાનું છે. બીજું, માળાના દાણા બનવા માટે ખૂબ સહન, ખૂબ સાહસ રાખી પુરુષાર્થ કરવાનો છે. જ્ઞાન રત્ન વીણવાવાળા હંસ બનવાનું છે. કોઈ પણ વિકર્મ નથી કરવાના. આજનું વરદાન, નિમિત્ત ભાવ દ્વારા સેવામાં સફળતા પ્રાપ્ત કરવાવાળા શ્રેષ્ઠ સેવાધારી ભવ. નિમિત્ત ભાવ સેવામાં સ્વતઃ સફળતા અપાવે છે. નિમિત્ત ભાવ નથી તો સફળતા નથી. શ્રેષ્ઠ સેવાધારી અર્થાત દરેક કદમ બાપના કદમ પર રાખવાવાળા, દરેક કદમ શ્રેષ્ઠ મત પર શ્રેષ્ઠ બનાવવાવાળા. બાબાએ કહ્યું છે, જેટલું સેવામાં સ્વમાં વ્યર્થ સમાપ્ત થઈ જાય છે એટલા જ સમર્થ બને છે અને સમર્થ આત્મા દરેક કદમમાં સફળતા પ્રાપ્ત કરે છે. શ્રેષ્ઠ સેવાધારી તે છે જે સ્વયં પણ સદા ઉમંગ ઉત્સાહમાં રહે અને બીજાઓને પણ ઉમંગ ઉત્સાહ અપાવે. સ્લોગન છે, ઈશ્વરીય સેવામાં સ્વયંને ઓફર કરો તો આફરીન મળતી રહેશે. અવ્યક્ત ઇશારા, સહજયોગી બનવું છે તો પરમાત્મા પ્રેમના અનુભવી બનો. આ પરમાત્મા પ્રેમની દોરી દૂર દૂરથી ખેંચીને લઈ આવે છે. એવો સુખદાયી પ્રેમ છે જે આ પ્રેમમાં એક તરફ, આ પ્રેમમાં એક સેકન્ડ પણ ખોવાઈ જાવ તો અનેક દુઃખ ભૂલી જશો અને સદા માટે સુખના ઝૂલામાં ઝૂલવા લાગશો. બાપનો આપ બાળકો સાથે એટલો પ્રેમ છે જે જીવનની સુખ શાંતિની બધી કામનાઓ પૂરી કરી દે છે. બાપ સુખ જ નથી આપતા, પરંતુ સુખના ભંડારના માલિક બનાવી દે છે. ઓમ શાંતિ.